હા, કાલ તો વીસનું ફોન વળી હતી ને એવી મજા આવી હતી ને. આજ તો ના તો બીજું થોડું લખાવતા સો રૂપિયાનું, વધારનું નહીં લખાવાનું, આપણે હો હોનું જ રમવાનું. પેલો ભાઈ પછી કે આ ચિઠ્ઠી વાળી છે કે રીતના રમવા, મને તો કશી ખબર પડતી નહીં. કાલે મને નવું, હું ખાલી નવું બોલ્યો તો એને પછી એ વીસ રૂપિયા કાપી નાખે કે વીસ રૂપિયા આલો ખાલી. તો હું તો થોડી વાર એને પૂછ્યું ને કારણ કે તમારા ચૌદસો રૂપિયા થઈ ગયા. એટલે હું કહું આ સારું દઉં, સો રૂપિયા ખાલી બસ લગાવવાના ને સીધા ચૌદસો રૂપિયા. ના તો આજે બીજું થોડું વીસનું લગાવવા જવા દે ને, ચોક લાગી જાય તો લુગડો બુગડો લાવી દઉં. હવે વાહમાં પેલો બાજુ પેલો લગન આવી ગયો હી, આમાં મોતીને તો જઈ, આમાં તો એને તેરવા તો એને જવાનું જ નહીં, એમાં મોતીની તો વાત જ નહીં. બસ આવું પોણો લખાઈ લખાઈ લુગડો બુગડો હારો પહેરીને ગામમાં ફરવું જ છે. વટ પાર દેવો, વટ મોતી વગર વટ પાડું છું અમેરિકા તો. પેલો ભાઈ હા હો બે તો રહેશો એ તો મજબૂત યાર, સારું લાવ્યો. ચૌદસો સો રૂપિયા લખાવાનું, ચૌદસો રૂપિયાનું પોણું. આ તો ખાસા બધા હી માણસો લખાવાવાળા. પોલીસ તો નહીં ને? ના ના, એને ચિત્તા લાગે બધા લખાવા વાળા જ લાગી મને તો. આ વસ્તુ આવી પાછું શોર્ટકટ કમાવાનો ચાન્સ ખરો ને. માણસો લખાવા વાળા માણસો જ લાગી છે. જવા દે એટલે મને થોડું લખાઈ દેવા દેજે. હા, પેલા તો પેલા પૈસા માંગવા વીસ રૂપિયા બા વીસના પોણાના બાકી ને.
બોલો ભાઈ, તમારું લખાવાનું.
એ ભાઈ,
લે ભાઈ, વેપાર તમારો પકડજે, ફટાફટ નેકરણ કરો.
એ મગલા તું એ લખાવી બાહુ?
હમ. તાન યાર.
શું લખાવી તી
એ એ ભાઈ, લખાવાના નેકરણ કરો, ભીડ ના જમા કરશો તમે નેકરણ કરજો.
એ? ભોળા ભાઈ જોઈએ ભાઈ, એ હું લખાયું?
અહીં એ જોવાનું બધું ઘેર જઈને જોવાનું, લખાવાનું તો વાત કરો ને, નેકરણ કરો ફટાફટ.
એક પોત્રી અઠ્ઠો બે તારા પોચમાં જ કરાય
હમ. તાન યાર, પોચમાં જ કરા.
નવું. મને સારું આજે ને એકો બે. હા હા, જો ને હું
તો ખાઈ જો હારે હેડો તાન થઈ ગયું.
બોલ ભાઈ, લખાવાનું?
ભાઈ ઓહો, આપણે એકો કરો ને, એકો.
હા હા બોલે ફટાફટ બોલજે. હજી એકો કરવું? હા બોલો, પોણો કે છૂટું કાપવાનું?
ઓહો, કોનો આવી ભાઈ એનો કોનો આવી એવું આવે?
પોણો જ આવીને તારું હું આવે નવા નવી આવે ખૂબ.
નવા નહીં, કાલ વીસનું અડી નતું તમારે, પૈસા તમે આલ્યા નહીં.
હા, પૈસા બાકી મને ખબર હે, એ તો આપી દઉં. એટલે છૂટું કાપવાનું કે પોણો લખાવાનું?
શું તું કેવું આવે?
છૂટું એમાં ભાઈ કેવું હોય ખબર હે?
હમ
જો તું હોનો એકો કાપવાની તારે બજારમાં એકો આવે ને તો તને એના સાતસો રૂપિયા મળે હોના સાતસો.
હા, કોના છો?
અને તું જો ઓકળો કપાવી ને તો તને પોચના સાતસો રૂપિયા મળે. એમાં આંકડો હોય જેમ કે જેમ કે એકાનો ચાર સિત્તેર આવે, પોચ સાઠ આવે, એવો પોણો આવે.
ઓ હા, એટલે બે કરી દે હેડો પોણો પાંચ ચાર ચાર સિત્તેર ને પાંચ સાઠ કઈ કેવું છે.
ચો કરવાની? ચેલમ ચેલમ કરવાની?
વી વી એમ કરી દે ને આપણે તો.
વી વી કરું, બરોબર? એટલે એક ચિઠ્ઠી તાવા જોઈ રાખો ભાઈ.
આ ચિઠ્ઠી જુઓ,
હા, ચિઠ્ઠી લઈને આવવાનું ને કે પૈસા ના આલું.
એવું હોય.
બોલો, ચાર સિત્તેર નો પોચ સાઠ ને.
કાલની ચિઠ્ઠી તમારે જોડી જ છે, આપણે ચોખવટ કરી દીધી ખબર ને તમને?
હા, એ તો બરાબર.
ચાર સિત્તેર
તેમ કરો, હજી ફેર ઓટો મારજો. હાલ હું પેમેન્ટ લાવ્યો નહીં, મારા થોડી ઉતાવળ હતી.
એવું. અને હારી બજાર ક્યાં આવશે?
આ બજાર હમણાં અડધા પૂણા કલાકમાં આવી જશે લગભગ.
આવી જશે.
હા, સો વાગ્યાનો ટાઈમ. હ,
એક કોઈ થોડો છૂટો કાપી દેવાનો ના હતો. સાતસો રૂપિયા કમાણી થાય તો વધારે જ થાય ને.
કાપી દેવો. હા તો લાવો તાન, લેડો ઓમાય લખી દો, બરોબર? એટલે હારી બિલ તમારે ટોટલ થઈ ગયું.
બરોબર.
પોણો ચલાવવાનું કરે તમે?
પોનો વી વી નો બે જ કર્યો.
હા, વી વી નો બે એટલે ચાલીસ, એકસો ને ચાલીસ રૂપિયા આવ્યા છે તમારા.
એકસો ચાલીસ આપણે ચૌદસો લેવાના બીજા, બરોબર?
હા, એ તો વધુ નહીં, એટલે હું બાદ કરી નાખી, બરોબર? હા, તમે નેકળો એટલે ફટાફટ નેકળો આવી.
હા,
ના ના, મારા યાર ટેન્શન હોય તો.
એકો આવશે તો ખરો મસ્ત. પોણું ચાર સિત્તેર પોણો બોનો તો ખબર પડતી ને ભાઈએ લખ્યા લે તો વળી આવતો આવે ખરો. એ હાથમાં મૂકવા દે, પૂછવા દે. કેટલા વાગે આવે ભાઈ હરી?
અરે ભાઈ, અડધો કલાક પૂરો કલાક તું જા નહીં યાર અત્યારે મારે.
પૂણો કલાક?
હા, જલ્દી જાય તું બોલેવાના, અને કોઈ કહેતો નહીં પાછો.
હા, ના કહો કોઈ નહીં. પૂણો કલાક ના આટલે બે બેસી જ રહેવા દે, સારો થાય. પૈસા લઈને જ ઘેર જવું.
હા, આજે તો ખાસા જણો લખાયું. આ ભાઈ બે ત્રણ જણા પાછળ આવ્યા, આમાં કોઈ દેખાતું નહીં. હા ભાઈ, જે છેલ્લે હોય એને મને લાગે છે ખબર પડતી નહીં હો. આ આમાં મને કે આ બધું પાછું ચેવું આવે. ના, આ બધું એનું એડ કરી દેવા દે. મેં બે પોણા જે બે પોણો ખાલી મેં ઉદાહરણ મળે ને, એ મૂર્ખા એ જ પોણો લખાયો. મને કે ચાર સાઈડ લખી દે ને. ના, પાંચ સાઈડ હતું ને ચાર સિત્તેર હતું શિખર. હા, એવો બે. ના તો જોવું પણ મારા ભાઈ તો પોલીસની બીક મારા વધારે આટલા હો. તમારે ઠેરા બાદ વગર લઈને આવ્યો હું. પોણા શિખર છે બાદ લખ્યો તમે તો. હા રહ્યો, ચાર સિત્તેર ને પાંચ સાઠ, ચાર સિત્તેર અને પાંચ સાઠ અને એક કોક આપે તો સોનું. આ તો ખાસી ગરાગી થઈ છે.
ભાઈએ પૂણો કલાક કીધો, ઘેર જ્યાં જેવું નહીં, ઘેર જવું ને આવું એટલા ટાઈમ થઈ રહ્યા. ના એટલે રોડ પર બેહવા દે અડધો કલાક હો, વધારે બાકી નહીં. પૂણા કલાકમાં અડધો કલાક બાકી છે. ના આટલા બેહવા દે ને શાંતિ. આ તો પોણું બોણું આળે તો આવી જાય, અડી જાય તો પૈસા લઈને જવું સારું, નકર કાલ ઉઠીને હું નક્કી ભાઈને પોલીસ ઉપાડી જાય તો મારે તો લબરવાનું થાય ને. પોણું ભાઈએ મને તો કઈ ખબર જાજી પડતી નહીં કે આ બે પોણો આવી તો આપણે તો લગાવી જ દઈએ ને, આપણે નવા નવા નહીં મૂળ તો.
હા, બજારનો ટાઈમ થઈ ગયો, એક અડધો કલાક જ બાકી છે. પેલો ભાઈને કહું જલ્દી લખાઈ દે ને કે પૂરું નાખે નાખે. હા, આજ તો આજ તો મારું એવું સપનું આવે ને, આજ તો પાંચ ચિઠ્ઠીઓ લખી કહું હાલ લેવ, અને જો ચિઠ્ઠીઓ અરે લાગી જાય ને બજારમાં તો હું લાખોપતિ થઈ જઈએ. હવે હેડા દે જલ્દી. હા, મારે જલ્દી જવું પડશે ને કે પેલો ભાઈ પેલો ભાઈ ના પાડશે તો મારું થશે? મારા સપનું આખું માં થઈ જશે. જલ્દી જા દે મને ભરવા દે. તો ભાઈ મારી ચિઠ્ઠી લઈ લે ને તો હું લખપતિ વાળી આગળ રહી ગઈ.
એ થોડા કોમ પરવાને હઠે ખુ.
હું કા કુવા પરવાનું? એટલે તારે કુવા પરવાની જરૂર હે.
આ તો
પેલી તાર મોતીમાં જતો રહે, તારે કુવા પરવાની જરૂર હે, મારે કુવા કા કુવા જરૂર હે?
મારે તો કશી જરૂર નહીં મોતીની, મારો જરૂર હે.
તો કો કાઢી મેલી.
તને હું તો કહું આ તો કુવા નારે અડો કોઈ કુવામ બોમ પર તો ડોસી મારે બારે હોય તો
ના અરે ના, મારા ડોશીની તાકાત એટલી બધી. એ પેલી
હેડ ન તે દાર તો વળી વાત મળી કે મોતી કે આમ તો ખોડા ભાઈ તો ડોસીઓ આલે ને કે હાવે ને હાવે ને
એ હવે એ પેલી મોટી તળાવ નથી, બે હાવડા મેલી જતી. પેલી પેલી સંગલી નાખી હતી, પેલી સંગલી
પૂજ્ય જેવી આલી હતી સંગલી હો કહેતી હે, સંગલી પૂજ્યે મોતીન કેવી આલી હતી બે
પેલી સંગલી કે કે બે હાવડા છૂટા છૂટા મેલે તો કે મોતી હતા ના.
હેડ ને છૂટો તો ચોય નતો મેલ્યો.
હા, તો તું જો એકદમ બે રે એમને.
મારા થોડું કોમ હતું એટલે હું આવ્યો તો ને સોયલો હારો હતો, હું બેહું હતા તાપ તો જોવા તો તડકો પર.
લે મારા કોમ હતું થોડું એટલી બાજુ.
રેટ કે તમે બે જણા બુડા એટલે બે એ બાજુ થોડા કુવા નારા ગયા વાનો રેટ તો ટાઈમ પાસ કરી બે ભાઈ બનો.
લે હવે તો મારે આવી ગયું છે, મારે લખાવા જવું, ટાઈમ નહીં. એ હું ભાઈબંધ તારે લે હવાનું ના બે યાર લાલા.
ના ના બે બે યાર ઘણા દારે મળે યાર, નકો આમ તો જવા દેતા આપણે ઘણો ટાઈમ થઈ ગયો મારો. હજુ થોડી બજારની વાર છે, દસ પંદર મિનિટ આના અંગાત ટાઈમ પાસ કરવો પડશે. બોલ ખોડા, કેવું ચાલે તમારું?
માર તો યાર સારું ચાલે, કેવું ચાલે કે યાર હવે શીખર ચોથી આવી ગયું. હ, મારે લખવા જવું ગમે તે કોઈક આઈડિયા કઈ હેડવું પડશે અહીંથી. એ લાલા, મારે કેવું હતું ખબર લે? તો પેલું નહીં મારે જમીન રાખી તો પેલી નવી રાખી જમીન, એ કલે મારે ટ્રેક્ટર આવે ઘઉં કાઢવા દેખી.
શું હતું? હા તે તો ટ્રેક્ટર વાઢે કરશે, તારું એવું કામ. હ
અલે કઢાવા આવે, મારે જવું પડશે યાર.
અરે ના જવાય એટલે ખોડા તું યાર આવું ના કરે. જો આપણે બેની ભાઈબંધી ખતમ થઈ જાય. બેહી જા બેહી જા બેહી જા.
એટલે લાલા એમાં ભાઈબંધી ના હોતું હોય
ના આજે નહીં બેસ, મારા યાર ટાઈમ નહીં જતો યાર, ચાલનો બે રહ્યો.
પણ તું કઈ એમને બે રે એક જ.
અરે મારા પેલો ભાઈ આવે તો કોઈ આવે તો બેહું ને ફોનથી.
હે એક તો જવા દેતો નહીં, કશું કરતો નહીં. ગમે તે પણ ના લાલ્યા છુટકારો લેવો, આ નુકરો મારો આવે એક નંબરનો. એ લાલ્યા હોભી લે તોય બે હું પેલા મગો નહીં, મગો પેલો મગો એને મોકલું લે બેહવા દે કીધું તું બે નહીં યાર.
હમ ના એ તો હાલત તો ઉભો રહ્યો તો તે જતો રહ્યો કે મારા કે કુવામાં એમ કરીને જતો રહ્યો.
પણ તું કઈ કઈ જતો
હું કોમ હતું મારા.
મારે કોમ હું આવું લાલા.
એ ખોડા બે ને યાર આવું કોક દારો આપણા અઠવાડિયામાં કેટલા દાર એક દાર મળે છે. પેલા દાર પેલા આપણે કેટલા દાડા મળતા હતા ખબર તને?
અલે લાલા એ ખબર હે લાલા, પણ એક કોમ કર કે લાલા, હું ને તે તું તાર તાર ઘેર આય હેડ. ના તું મારા ઘેર આય, રોટલા કોઈ રોટલા ખાઈને જજે તું તાર, પછી શાંતિ બેસ્યું.
ઘેર નહીં, ઘેર તો ના તાર ઘેર નહીં આપું હું. એ તમારે વાહમાં તો આવતો જ નહીં હું.
કેટલા વાગે જોજે લાલા, કેટલા વાગે?
તમે ખોડા લાગે લખાવા જ નહીં જતા ને?
હું લખાવાનું લે, કેવું આવે રહ્યું લખાવાનું?
લખા બખા ખબર પડતી નહીં.
હલે લાલા, લખાવાનું કેવું આવે?
નહીં એવું નહીં લે, આમ તો ખાલી ખાલી એમ કહું આ તો કોઈક ખોતારા જતો હોય ને અલરમાં તારા ટાઈમ બાઈમ લખવા ના આવે ચલો કલાક ત્યાં ને એવું.
આટલી ઉંમરમાં હું કોઈ ટ્યુશન બ્યુશન ચાલુ કર્યું કે ભણવાનું યાર?
ના ના જ્યાં જવું વાંધો નહીં.
મારા લડ આવે હોય લે, પછી તું તાર તું તારા ઘેર આવજે, રોટલા બોટલા ખાઈને જઈશું બેસ્યું એમ.
હા ચાલ અલરમાં. હા હા
ફટાફટ જવા દે ને, મને રોકી લીધો ને મને એમાં પેલું થયું. હાલ હાલ જેમ કોઈ દસ મિનિટ બાકી હોય પેલો લેશે જ નહીં.
હા, ખોડા અંગાત વાતચીત કરી પાંચ મિનિટ જ વધી. આમાં મારા પાંચ મિનિટમાં હતો નહીં, આમ દસ પંદર મિનિટ એકલા બેહવાનું એટલે યાર કોઈક માણસ બોર થઈ જાય. એને બાપરાને અલ્લર આવતું હોય, મૂકો જા ને ખોટું અલ્લરમાં પાવ માણસ ઉપર રવા કોઈ હોય ને તો ઘઉં બહુ નાખો કોણ. હવે ટાઈમ થઈ જશે થોડી, હજુ પાંચ મિનિટ બેહું પછી જવું એક બાદ.
લે આ લાલિયાનું ઘરે મને રોકી રોકી આમ પેલો થઈ જાય, એની ડોશી જતી રહી. એમાં મને એમ કે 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 ઉભો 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 મારે ઉભો આમ પેલો લઈ લે તો સારું પડશે. ના ભાઈ, ના ભાઈ, કેટલી મિનિટ બાકી છે? લે ભાઈ, લે જા, લખ જે ફટાફટ.
અરે એ ભાઈ ટાઈમ બજાર ખુલવાનો ટાઈમ છે, તું ચમ હમણાં આવી?
અરે ભાઈ, પેલા એક તો કોકને રોકી લીધો તો લે ભાઈ, તું લખી દે આટલું.
ના ના એ ટાઈમ થઈ ગયો બજારનું, બે મિનિટ વાર લગભગ.
અલ્યા
જો બે મિનિટ વાર બજાર ખોલવામાં, તમે મોડા પડી ગયા.
અલ્યા
આમાં આવતા બજારે આવો તો ભાઈ કાલ સવારે ડાયરેક્ટ.
કાલ છે ને?
હા કાલ સવારે આવજો, ભૂલો નહીં.
હા હા, લે પેલા લાલિયાનું ઘરે હોતે.
આપણે હોય છીએ બે દાડા.
હા હા ભાઈ, પેલા લાલિયાનું ઘરે તો હું મારવાનો છે. લાલિયાનું ઘર મને આટલું બધું સપનું મારું જ આવ્યું હતું મસ્ત, એ આખું બગાડ્યું છે. આ લાલ્યું નુકરો એની ડોશી જતી રહી, મને રોકી નાખી હતી કે વાતો કર વાતો કર, શું વાતો કરે હું થઈને મારે એને. ઓલે હું એ મૂર્ખો જ છું ને. પેલા ઘઉં અમે વાટવા આવી દારી તો હું જોતા દે ને પેલા લાલ્યા આખો દારૂ બગાડે, આખો દારૂ બગાડે. શું સપનું મસ્ત આવી છે એના કરતા.
હમણાં ટાઈમ થઈ ગયો છે, વાગી જાય ના તો હવે જતા હતો પેલા બે તો હવે પેલા બે હમણાં લખાઈ ગયા, મકમ બગો આવી તો ગયો. પેલા બે ના અડે, મારા અડી જાય ને તો મજા આવે. તો કે મારા હાલ પૈસા નહીં દિવસ જમીનના પૈસા એટલે બધા રમી જવાય, હવે અમે પૈસા વારવા પડશે. પેલા બે ના અડે ને તો સારું, મારા અડી જાય ભગવાન માતાજી.
ભાઈ, તમારા બજાર આવ્યો?
બજાર આવી ગયું ભાઈ, વાર થયો એક મિનિટ વાર ખાલી.
એ તારા લાગી, એ મગર તારા લાગી,
અરે એ બોલશો બખાડો ના બખાડો ના કરશે આ બાજુ, બખાડો કરે ને ઉભા રહો.
માર તો યાર
એ તારા લાગી નહીં લાગી?
નહીં લાગે. પૂરો બે મિનિટ પૂરો.
એ મારે હતું.
બજાર આવી ગયું, એકો આવ્યો ભાઈ,
હમ એ મારે એકો હતો,
લે યાર, માર તો જીવ
બતાવો.
મારે એકો હતો, એકો હતો જુઓ,
મારા જીવ શું કરવાનું યાર?
હવે તો આ બેના જીવ લાવ, તમે ચિઠ્ઠી લાવો, ચિઠ્ઠીઓ ફાડી ફાડી નીકળવાનું કરજો, નીકળો
યો
મારે એકો એકો જુઓ,
ફટાફટ નીકળો.
કરવાનું
એકો મારા.
હા
હું તો બધા છેલ્લા દસ દાડો અહીં લગાવું બોલ, પણ મારા એક રૂપિયો નહીં આવતો. પેલા ભાઈના તો છૂટક નો બુટક બુડા કેટલું આવ્યું, પેલા પાંચ છ હજાર રૂપિયા આવી ગયો છે એમ તો અત્યારે.
ખાસું લાગી ગયું તો
હું તો ફૂલ મોજ હોય યાર, ત્યાં લગાવવાનું જ નહીં બુડા, જો અહીં બધું.
અમે જવું જ નહીં કોઈ દાડો. હેરો તા
ભાઈ તમારું હો તમારું છૂટકે લાગ્યો હો અને એક પોણું આ પાંચ સાઈડ પોણું આવી વીહનું
હા, બસ સાઈઠ ના ચલા આવશે પોનાના.
એટલે તમારે આવશે લગભગ જુઓ ને અઠ્યાવીસો રૂપિયા એને આવશે તમારે.
ઓહો, અઠ્યાવીસો
હા, અને પેલા સાતસો એમ કરીને તમારા પોત્રીસો આડ્યા.
પોત્રીસો આગળના આપણે ચૌદસો હતા.
હા, આગળના એટલે પોત્રીસો અને ચૌદસો તમારે કેટલા થયા?
મને તો એકડી બેકડી આવડતી નહીં, તમે ગણી નાખો.
પાંચ હજાર રૂપિયા તારા થાય ભાઈ.
પાંચ હજાર.
ફોન પે ગૂગલ પે કશું વાપરી તું?
ઓહો ઓહો,
હા, તો તારો નંબર લખાઈ દે, હું નાખી દઉં.
લખો
ઉભા રહેજો.
ત્રીસો પાંચ હજાર રૂપિયા.
બોલ ભાઈ તારો નંબર.
એક્યાસી
એક્યાસી
સઠ સિત્તેર અને અગિયાર રહી જાય.
ચોસઠ.
તમે ગણતા નહીં બરાબર.
હા, થઈ ગયા. તો જા ફટાફટ, હું તારા આમાં નાખી દઉં બરાબર પાંચ હજાર રૂપિયા.
નાખી દેવા
હા, નાખી દો હાલ જ. તું નેકરણ કરે ફટાફટ, હાલ જ હાલ જ હાલ જ.
હાલ જ આવી જાય.
અને આવતા રહેજો બરોબર. ઓય આવતા રહેજો લખાવા પર.
હા, કાલ આય કાલ આય.
હા, વાંધો નહીં. હાલ ફટાફટ નેકળો હતા.
પાંચ હજાર રૂપિયા લાગી ગયા. જો મને આમાં આવી મજા આવે, મને તો ખબર પડતી નહીં, પણ પેલા ભાઈ કે અરે બે પોણો લખાઈ દે, હું તો લખાઈ દીધા, સારું થયું. અને મને એકો તો બેસતો હતો અને પાંચ હજાર રૂપિયા લાગી ગયા. હી
હા ભાઈ, મારે તો જબરજસ્ત લખાવા બે દાડાથી સરંગ લાગ્યું, આજે તો પોણું પણ લાગ્યું, છૂટું લાગ્યું, ખબર પડતી નહીં પણ સારું લાગે. પાંચ હજારનું થઈ ગયું ને. મારે તો હજુ આગળથી મારે તો કમિશન જ આપવાનું, મારે તો ચો ઘરના હાલવાના. ના, તેના પાંચ હજાર રૂપિયા નાખી દેવા દે તો બાપરો ખુશ થાય અને બીજી વખત આવે. આ એના ઓગણપચાસો થઈ પણ પાંચ હજાર નાખી દે, પાંચ હજાર નાખી દીધા.
ને પેલા ભાઈએ સીધા પૈસા નાખ્યા કે ના નાખ્યા? હા, ટાઈ ગયા તો ઓકળો દેખાય પાંચ હજારનો.
હા, તો મને એમાં ટાઈમ થઈ ગયો. હો, આમાં કોઈ ગરાગી આવશે ને બજારે બધા પતી ગયો, મને ગાય કોઈ નીકળવા દે.
કાલે ના તો આઈને થોડું લખાવવું પડે. કાલે તો વધારે ભારે રમવું. વીસનું વીસનું હોનું એકસો વીસનું આટલું થયું, અને જો હું એક એક હજારનો કાપું કેટલા પૈસા આવી જાય? કાલે તો એવું એવું જ રમવું. ચાલો અત્યારે તો ઘેર જઈએ.